મહાદેવર, ઓમ નમઃ શિવાય. સર્વ દર્શક શ્રીઓ, મહાશિવરાત્રિની રાત્રિએ મહાદેવની ઉપાસના સમયે અથવા તો ઘણા બધા દિવસે પણ મહાશિવરાત્રિની પૂજા કરતા હોય છે, તો મહાદેવની ઉપાસના સમયે રાશિ પ્રમાણે રુદ્રાક્ષ મહાદેવની બાજુમાં રાખી રુદ્રી દ્વારા અભિષેક કરી અને રુદ્રાક્ષ ધારણ કરવાથી અનેક પ્રકારના ફાયદા થાય છે. રુદ્રાક્ષના ફાયદા કેટલા મુખી ધારણ કરવાથી શું ફળ મળે એ બધા ટૂંક સમયમાં તમને વિડીયા બતાવીશ. પણ અત્યારે કઈ રાશિને કયો રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો મેષ રાશિ માટે ત્રણ મુખી રુદ્રાક્ષ, વૃષભ રાશિ માટે છ મુખી, મિથુન રાશિ માટે ચાર મુખી, કર્ક રાશિ માટે બે મુખી, સિંહ રાશિ માટે એક મુખી, કન્યા રાશિ માટે ચાર મુખી, તુલા રાશિ માટે છ મુખી, વૃશ્ચિક રાશિ માટે ત્રણ મુખી, ધન રાશિ માટે પંચમુખી, મકર રાશિ માટે સાતમુખી, કુંભ રાશિ માટે સાતમુખી અને મીન રાશિ માટે પંચમુખી. આ રુદ્રાક્ષ દરેક રાશિ પ્રમાણે એના જે નિયમ બતાવ્યા છે એ પ્રમાણે રુદ્રાક્ષ મેં તમને બતાવ્યા છે. પછી ઘણા ત્રણ રુદ્રાક્ષ એક સાથે પહેરતા હોય છે, તો એના પણ ઘણા અલગ અલગ જુદા જુદા નિયમ હોય છે. તો દર્શક શ્રીઓ, આ રાશિ પ્રમાણેના રુદ્રાક્ષ મહાદેવની ઉપાસના સમયે અભિષેક સમયે ચાર પ્રહરની પૂજા જે થતી હોય રાત્રિમાં, એ સમયે આ રુદ્રાક્ષ ત્યાં રાખી અને છેલ્લા પ્રહરમાં ધૂપ, દીવો, આરતી, પૂજા પૂર્ણ થાય પછી મહાદેવના સાનિધ્યમાં મહાદેવની સામે જ આ રુદ્રાક્ષ તમે ધારણ કરી શકો છો. અને રાશિ પ્રમાણે રુદ્રાક્ષ ધારણ કરવાથી અનેક પ્રકારના લાભ થાય છે, ધારેલો કાર્ય સિદ્ધ થાય છે. પછી નોકરીમાં, ધંધામાં, વ્યવસાયમાં, બધી જગ્યાએ સંસારના જે કંઈ કામ હોય, સાંસારિક કામ, એમાં પણ સફળતા પ્રાપ્ત થાય છે. મહાદેવર, નમસ્કાર મિત્રો.